અંકલેશ્વર હાંસોટમાં કમોસમી વરસાદને પગલે ખેડૂતોના ડાંગરનો પાકને નુકસાન થયું છે, તો બીજી તરફ શહેરી વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી છે. પાણી ભરાતા આ પોલ ખુલ્લી પડી છે.
નૈઋત્ય ચોમાસાની શરૂઆત પહેલા જ અંકલેશ્વર હાંસોટ પંથકમાં વરસાદી માહોલ સર્જાયો છે. વહેલી સવારથી કાળા દિબાંગ વાદળો સાથે મેઘરાજાનું આગમન થયું હતું. વીજળીના કડાકા ભડાકા સાથે છૂટો છવાયો વરસાદ નોંધાયો હતો. આજે સવારના છ વાગ્યાથી સતત બે કલાકમાં Ankleshwar માં બે અને હાંસોટમાં એક ઇંચ વરસાદ નોંધાયો હતો, જેના પગલે નીચાણવાળા દીવા રોડ અને પિરામણ ગામની વિવિધ સોસાયટી વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. Ankleshwar શહેર, જીઆઈડીસી અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ભારે ઉકળાટ અને બફારા વચ્ચે આવેલા વરસાદથી લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. હવામાન વિભાગની હજુ વરસાદની આગાહી વચ્ચે છેલ્લા સપ્તાહમાં બીજી વખત થયેલા કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખાસ કરીને અંકલેશ્વર હાંસોટ પંથકના ડાંગરનો પાક લેનારા ખેડૂતોનો નુકસાની આંક વધવા પામ્યો હતો. ગત સપ્તાહે ખાબકેલા કમોસમી વરસાદને કારણે ખેતરોમાં તૈયાર થયેલા ડાંગરનો પાક નમી ગયો હતો અને ભીનો થઈ ગયો હતો. સ્થાનિક ખેડૂતોએ ખડીઓમાં તેમજ જ્યાં જગ્યા મળી ત્યાં ભીનો થયેલો ડાંગરનો પાક સુકવવા મૂક્યો હતો. ત્યાં આજે ખાબકેલા વરસાદી ઝાપટાએ વધુ એક માર મારતા સ્થાનિક ખેડૂતોને નુકસાનીમાં વધારો થયો હતો. ખેડૂતોના જણાવ્યા મુજબ પહેલા ડાંગરનો ભાવ પ્રતિ મણ રૂપિયા પાંચસો હતો. હવે સતત બે વાર વરસાદ પડવાથી વેપારીઓ રૂપિયા ચારસોની આસપાસ ભાવ આપી રહ્યા છે. આ કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે.
તમારું નામ?
દક્ષાબેન રણછોડભાઈ.
ડાંગરમાં કેવી નુકસાની?
ડાંગરમાં બહુ નુકસાન છે અમારે. નુકસાન એટલે પૂરી નુકસાન, બબ્બે વારનો વરસાદ પડી ગયો અમારે. હવે કરવું હું? અમારે અમારે સામું કોઈ જોતું હો નથી. ને સરકાર પાસે જો કોઈ નુકસાન આપતા હોય તો ઠીક છે.
સરકાર પાસે શું માંગ?
બબ્બે વાનો વરસાદ પડી ગયેલો છે ના, આ વેપારી આવે, વેપારી તો ઉઠાવતા જ નથી. હવે કરીએ હું? વેપારી આવે તો હો જોઈને નાહી જાય ને ભાવ કાપી કાઢે.
મારું નામ કિરણભાઈ ભવનભાઈ પટેલ, ગામ પર્વત, તાલુકો હાંસોટ. અમે જ્યારે આગળ ડાંગર કરી, વરસાદ પડી રહ્યો હતો ત્યારે ડાંગર કરાવેલી, ત્યારે નુકસાન હતું અને તે પછી ડાંગર કરાવીને ખુલ્લા મેદાનમાં અને રોડ પર સુકાવા માટે નાખેલું હતું અને ફરી વરસાદ પડ્યો છે તો ડાંગર બધું પલાઈ ગયું છે અને ફરી ડાંગરના ભાવ ઘટી જશે અને ખેડૂતને ખોટ ખાવાનો વારો આવ્યો છે. તો સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે તમે રીસર્વે કરાવો અને નુકસાન એ ખોટ પ્રમાણે ડાંગરને જે નુકસાન થયું છે તેના પ્રમાણે યોગ્ય વળતર આપે એવી દરેક ખેડૂતોની આશા છે.
અ, મારું નામ નીરજ મુકેશચંદ્ર પટેલ છે. હું પરવટ ગામનો રહેવાસી છું. હવે અમારી વિસ્તારમાં મોટાભાગે ડાંગર પાકનું વાવેતર છે. આપણે પંદર દિવસના ગાળામાં બે વાર કમોસમી વરસાદ થઈ ગયા છે. એના હિસાબે ઘણા બધા ખેડૂતોને નાસીપાસ થવાનો વારો આવી ગયો છે. ઘણાએ એક વરસાદ પહેલાં બધું તૈયાર કરીને માલ સૂકવી દીધો છે. હવે પાછો એ જ પાછો સૂકવેલો માલમાં પાછો વરસાદ પડવાથી જે એમણે નુકસાન હતું કે ભાઈ ઓછું નુકસાન કરે, એમાં પૂરેપૂરા નુકસાની થઈ ગઈ છે. હવે એ નુકસાનમાંથી સરકારને વિનંતી કરે કે થોડી વહેલી તકે સારી એવી રાહત ખેડૂતોને મળે એવું કરે ને એ પણ થોડું ધ્યાન રાખે કે વેપારીઓ જે સંગઠન કરીને ખેડૂતોનો માલ નથી ઉઠાવતા. એક વરસાદ પહેલાં પાંચસો દસથી બોલાતો ભાવ એક જ વરસાદમાં સાડી ચારસો થઈ ગયો છે અને હવે સાડી ચારસો પછી હવે ચારસોમાં પણ કોઈ લેવા તૈયાર નથી. તો સરકાર એ તરફ પણ થોડું ધ્યાન દોરે કે ખેડૂતોને હવે રોજીરોટી માટે કંઈ તો કરવું પડશે. તો હવે કરે શું? એના માટે સરકારને થોડી વિનંતી છે કે એક તો પહેલાં પાક નુકસાનીનું વળતર જેમ બને તેમ સર્વે કરાવીને સારામાં સારું વળતર અપાવે અને ખેડૂતો આ વેપારીને જે એ લોકોની મોનોપોલી ચાલતી છે તે ઓછી કરવા માટે આપણી સહકારી સંસ્થાને જેમ બને તેમ મજબૂત બનાવે.